હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આજે વાત કરીશું આપણે જે ભાજપ અને કોંગ્રેસ દ્વારા જે મિત્રો જે રદ થયેલી પરીક્ષા હતી બીટ ગાર્ડ, જે વન વિભાગ ખાતામાં બીટ ગાર્ડ માટે કમ્પ્યુટર આધારિત જે પરીક્ષા મિત્રો રદ થઈ, જોવા માટે આપણે મહત્વનું અપડેટ આવે છે મિત્રો, એના વિશે વાત કરીશું મિત્રો. જો નવા ચેનલમાં નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક અને શેર કરવાનું મિત્રો ભૂલતા નહીં. આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી વિશે બીટ ગાર્ડ માટે જે ફોરેસ્ટની ભરતી છે એના વિશે મિત્રો કઈ રીતના રદ છે એ બધી માહિતી છે મિત્રો આપણે વિડીયોમાં છે કન્ટિન્યુ શીખવાનો છે મિત્રો, લેવાનો પ્રયત્ન છે મિત્રો આપણે કરીશું. તો ખાસ કરી અને ગાંધીનગર દ્વારા છે મિત્રો ગુરુવાર જે આપણે 22 તારીખના રોજ છે મિત્રો આજ આપણે જે જારી કરેલી માહિતી છે એ આપણે આપવાનો પ્રયત્ન કરીશું અને સારી એવી ભાષામાં મિત્રો આપવાનો પ્રયત્ન કરીશું, બધાને મિત્રો સમજાય. આગળ વાત કરીએ તો આધારિત પરીક્ષા રદ થવી જોઈએ મિત્રો, કારણ કે જગ્યાઓ વધારવા માટે ખાસ કરીને સીબીટી પરીક્ષા છે નાબૂદ કરવા માટે છે મિત્રો ઘણા ભાજપ કોંગ્રેસ દ્વારા મિત્રો આંદોલન છે મિત્રો, સામૂહિક રજૂઆત મિત્રો કરવામાં આવી છે ઘણા ટાઈમથી. તો ખાસ કરીને આમાં કંઈક થોડી ઘણી ફેરફાર થાય અને સારું એવું છે પરીક્ષામાં થોડી ઘણી વધારે જગ્યાઓ મિત્રો આવે તો ઘણા બધા મિત્રોને છે એ વનરક્ષક માટે મિત્રો ફાયદો થઈ શકે છે. એટલે ખાસ કરીને આંદોલન મિત્રો કરવામાં આવેલું છે. જો આગળની આપણે વાત કરીએ તો જે ફોરેસ્ટ ગાર્ડ માટે જે મિત્રો પરીક્ષા લીધી એ 823 જગ્યા પર ભરતી હતી અને ખાસ કરીને હવે પછી ઘણા બધા ઉમેદવારોની એવી માંગ છે કે આમાં જગ્યાઓમાં મિત્રો ખાસ કરીને થોડો ઘણો વધારો કરવામાં આવે તો પણ બીજા પણ જે ઉમેદવાર હશે એને પણ મિત્રો લાભ મિત્રો મળી રહે, કારણ કે ઘણી બધી જગ્યાઓ ખાલી હોવાના કારણે જગ્યાઓ ઓછી મિત્રો ભરવા અંગે ઘણી ઘણા મૂંઝવતા પ્રશ્નો છે મિત્રો. ભાજપ કોંગ્રેસ અને એપીસીના સામૂહિક રજૂઆત મિત્રો છે કરવામાં આવી છે. તો આનું થોડા ટાઈમની મળશે મિત્રો છે રિઝલ્ટ છે એ આવી જશે. એટલે ખાસ કરીને સારું એવું રિઝલ્ટ આવે અને સારું એવું પરિણામ આવે મિત્રો, અને આમાં વધારો થાય જગ્યામાં એવી છે માંગ છે મિત્રો સરકાર દ્વારા કરવામાં મિત્રો આવી છે. તો ખાસ કરીને સપોર્ટ કરતા રહીએ મિત્રો. અને આપણે આ જે સરકારી લગતી માહિતી અને યોજના લગતી માહિતી અને ભરતી લગતી માહિતી છે મિત્રો આપણે આ ચેનલ પર અપલોડ કરતા હોઈએ છીએ મિત્રો. તો આ રીતના વિડીયો હતો, આપણે બધી માહિતી છે અહીંથી મેળવી મિત્રો. કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં કોમેન્ટ મિત્રો કરજો. મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી આપણે મિત્રો લઈએ રજા. ઘણો બધો વિડીયો મિત્રો લાંબો થઈ જશે બહુ, તો આપણે હવે રજા લઈએ મિત્રો. જય હિન્દ, મળી નવા વિડીયોમાં.